સાંતલપુર તાલુકાના છાણશરા ગામ ખાતે મકરસંક્રાંતિના કોલી ઠાકોર સમાજના ઇષ્ટદેવ વીર માંધાતા મહારાજ પ્રાગટ્ય દિવસ નિમિત્તે ભવ્ય મહોત્સવ અંતર્ગત શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં સમગ્ર કચ્છ સહિત રાજ્યભરમાંથી બહોળી સંખ્યામાં કોલી સમુદાયના લોકોએ હાજરી આપી હતી. સાંતલપુર તાલુકાના છાણશરા ગામ ખાતે મકરસંક્રાંતિના દિવસે પ્રથમ વખત કોલી ઠાકોર સમાજના ઇષ્ટદેવ માંધાતા મહારાજની પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સમગ્ર ગુજરાતના અલગ અલગ ખૂણે વસવાટ કરતા કોલી ઠાકોર સમાજના લોકો પોતાના વતન ખાતે પહોંચીને વીર માંધાતા મહારાજ પ્રાગટ્ય દિવસ નિમિત્તે ગામમાં શોભાયાત્રાને શરૂ કરી હતી, જે ગામના વિવિધ વિસ્તારોથી પસાર થઈ પરત ગામના ચાચર ચોક ખાતે પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં બાઇક, ગાડી અને સાધુ સંતોની શણગારેલી બગીઓ સાથે મોટી સંખ્યામાં જનસમુદાય ઉમટ્યો હતો. અખિલ કોલી ઠાકોર જાગૃતિ મંડળ સમાજના કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. આગેવાનોએ વીર માંધાતાજીની આ પહેલી રેલીમાં ઉમટેલા જન સમુદાય અને શાંતિપૂર્વકના આયોજનને બિરદાવ્યું અને સમાજમાં કુપ્રથા, વ્યસનમુક્ત બનાવવા, સમાજની એકતા સાથે શિક્ષણમાં રુચિ દાખવી આગળ આવવા આહવાન કર્યું હતું. જેમાં કોલી ઠાકોર સમાજના પ્રમુખ રતિલાલ અખિયાણી, ખેંગારભાઈ મઢુત્રિયા, રૂડાભાઈ ભોરિયાણી, કનુભાઈ સુરાણી, બાબુભાઈ ડુંગરાણી, કાનજીભાઈ ભેમદુકિયા, વાલાભાઈ ભોરિયાણી, દયાલભાઈ પગી, ધનાભાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. The Gujarat Live News, reporter Dasharathbhai Rabari, Patan.
14 જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતા મહારાજના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે છાણશરા ગામ મુકામે સૌ પ્રથમવાર માંધાતા શોભાયાત્રાનું આયોજન કરેલું હતું અને ખૂબ સરસ સારો આયોજકોનો પ્રયાસ રહ્યો છે અને સફળતાપૂર્વક આયોજન પાર પડ્યું છે. આથી સમાજમાં એક જાગૃતતાનો મેસેજ જાય છે અને સમાજમાં એકતા રૂપી આ માંધાતાની રેલી પાટણ જિલ્લાના ગામડે ગામડે પ્રસરે અને સમાજના આગેવાનોનો એવા હેતુ થઈને આ જે રેલીનું આયોજન કરેલું છે. સમાજના વિકાસ અને સમાજમાં શિક્ષણ કેવી રીતે વધે એ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે. આગળના સમાજમાં સમાજનો વિકાસ, શિક્ષણ અને જાગૃતતા અને સંગઠનો કેવી રીતે બને એ માટે થઈને સભા જે યોજી હતી માંધાતાના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્ત પછી તે સભામાં એ મુદ્દાઓ પર ચર્ચાઓ કરવામાં આવી હતી.
શું નામ તમારું?
મારું નામ છે કલ્પેશ રાઠોડ, ગીર ફાઉન્ડેશન ફાઉન્ડર તરીકે કામ કરું છું.
બહુ આજે છાણશરા ગામે વીર માંધાતા મહારાજના આપણા અમારા કોળી સમાજના ઈષ્ટદેવ એવા વીર માંધાતા મહારાજના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. એમાં બહુ અમને આનંદ આવ્યો, કારણ કે ગામડે ગામડેથી અમારા આગેવાન પધાર્યા, સંતો પણ અમારી સમાજના પધાર્યા, એટલે બહુ આનંદની વાત છે અને બહુ અમારો કાર્ય સફળ થયો. ખૂબ ખૂબ આભાર. જય વીર માંધાતા.